જોત જોતામાં વિકરાળ સ્વરૂપ લેતા સમગ્ર ફેક્ટરી આગની લપેટમાં આપ જોઈ રહ્યા છો તે રીતે આગની જ્વાળાઓમાં લપેટાઈ હતી. આ દ્રશ્ય Today Gujarati News આપને એક્સક્લુઝિવ બતાવી રહ્યું છે. સીધા ભોપાનગર ડીસાથી બનાસકાંઠાના વેપારી મથક ડીસા રેલવે સ્ટેશન રોડ છે. પાટણ નજીકના ભોપાનગર વિસ્તારમાં અત્યારે એક અગરબત્તીની ફેક્ટરીમાં ભીષણ આગ લાગી છે. સંભવિત રીતે આગને લાગવાનું કારણ શોર્ટ સર્કિટ માનવામાં આવી રહ્યું છે. જો કે રાહત બચાવવા માટે ફાયર ફાઇટરોની ટીમ, ડીસા નગરપાલિકાની ટીમ કામે લાગી છે. વધુ ફાયર ફાઇટરો બોલાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. જો કે રેસ્ક્યુ જ્યારે હાથ ધરવામાં આવે છે ત્યારે હાલ વરસાદ ડીસામાં ચાલુ છે. ચાલુ વરસાદમાં રેસ્ક્યુની કામગીરીમાં ક્યાંક વિઘ્ન પણ આવી રહ્યું છે. જોકે ફાયર ફાઇટરની ટીમો, તેમના કર્મચારીઓ આ આગને બુઝાવવા માટે કામે લાગ્યા છે. આ વિસ્તાર ભોપાનગર એક શ્રમજીવી વિસ્તાર છે. ફેક્ટરીની આજુબાજુ કાચા પાકા શ્રમજીવીઓના મકાન છે. ત્યારે ભય ઊભો થયો છે કે આગની આ જ્વાળાઓ ક્યાંક આ શ્રમજીવીઓના મકાનને ભરકી ન જાય તે માટે હાલ જે તંત્ર છે એ કવાયત હાથ ધરી છે. તસવીરોમાં દેખાતી આગ ક્યાંક ને ક્યાંક કહી રહી છે કે આગ ભીષણ છે. મથામણ કરતી વ્યવસ્થાપનની જે ટીમો છે, ખાસ કરીને જે ફાયર ફાઇટરની ટીમો છે તે કામે લાગી છે, પરંતુ આગ અત્યારે આગ પર જે કાબુ મેળવવાનો જે પ્રયત્નો થઈ રહ્યા છે તેમાં હજુ સુધી ફાયર ફાઇટરની ટીમને સફળતા મળી નથી. આગ ભીષણ છે. આગના દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક ભય પમાડે તે પ્રકારના દ્રશ્યો છે. આગની જ્વાળાઓ અગનને આંબતી હોય તે પ્રકારે આ જ્વાળાઓ દેખાઈ રહી છે. ચો તરફ ભાગદોડ મચી છે, કેમ કે આ ફેક્ટરીની આજુબાજુ શ્રમજીવી વિસ્તાર છે. ત્યારે સૌથી મોટું બ્રેકિંગ, ભોપાનગર વિસ્તાર વેપારી મથક ડીસા અગરબત્તીની ફેક્ટરીમાં આગ લાગી છે અને ફાયર ફાઇટરની ટીમો આ જોઈ રહ્યા છો દ્રશ્યો, તસવીરો તે રીતે મથામણ કરતી દેખાઈ રહી છે. જોકે હજુ સુધી આ તસવીરો અમે આપને બતાવી રહ્યા છે ત્યાં સુધી આગ પર કાબુ મેળવવામાં આવ્યો નથી. રેસ્ક્યુ અભિયાન ચાલુ છે. ત્યારે જોવાનું એ રહે છે કે આ આગમાં ક્યાંક આ આગની જ્વાળાઓ છે બાજુના રહેતા શ્રમજીવી લોકો સુધી ન પહોંચે તે ચિંતા પણ વહીવટીતંત્ર કરી રહ્યું છે. આગના દ્રશ્યો ભય પમાડતા દ્રશ્યો છે. શ્રમજીવી વિસ્તાર ભોપાનગરમાં ભયાનક આગ, સીધા લાઈવ એક્સપ્લોઝિવ અમે આપને બતાવી રહ્યા છે. આ દ્રશ્યો Today Gujarati Newsમાં આપે આપને બતાવી રહ્યા છે તે દ્રશ્યો સીધા ભોપાનગરથી છે. ભોપાનગરની એક અગરબત્તીની ફેક્ટરી આગમાં સપડાઈ છે.
સંવાદદાતા રીના પરમાર અમારી સાથે જોડાયા છે. રીના, જણાવશો કે ભોપાનગર વિસ્તારમાં જે આ આગની ઘટના છે અને આગની જે દ્રશ્યો આવી રહ્યા છે, શું કહેશો, આ આગ કેવી રીતે લાગી છે? પ્રાથમિક અહેવાલ, તમારે કોઈ અધિકારી સાથે વાત થઈ છે, શું કહેશો રીના?
જી, ભોપાનગર વિસ્તારમાં અચાનક જ એક અગરબત્તીની ફેક્ટરીમાં આગ લાગી હતી અને આગે વિકરાળ સ્વરૂપ જોત જોતામાં ધારણ કર્યું હતું. જો કે આગ કયા કારણોસર લાગી છે હજુ તે કારણ અકબંધ છે, પરંતુ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને જેના કારણે આસપાસમાં પણ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જો કે હાલ વરસાદની સિઝન ચાલુ હોવા છતાં પણ અને ધીમી ધારે વરસાદની શરૂઆત પણ થઈ ચૂકી છે, ત્યારે પણ આગે આટલું મોટું વિકરાળ સ્વરૂપ ધારણ કરેલું જોવા મળ્યું હતું. એટલે કે જે રીતે વરસાદની શરૂઆત હતી છતાં પણ આગે આટલું મોટું સ્વરૂપ ધારણ કર્યું હતું, એટલે આગ કહી શકાય કે ભીષણ વધુ પોતાનું સ્વરૂપ ધારણ કર્યું હતું અને આજુબાજુના વિસ્તારમાં પણ લોકોમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. લોકોમાં ડર જોવા મળી રહ્યો હતો, કારણ કે આજુબાજુના વિસ્તારમાં રહેણાંક મકાનો પણ આવેલા છે. જોકે આગની જાણ થતાં જ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસે ફાયર ફાઇટરને જાણ કરી હતી અને ફાયર ફાઇટર પણ ઘટના સ્થળે પહોંચી ચૂક્યા હતા. જો કે આગ એટલી ભીષણ હતી જેના કારણે પોલીસે આજુબાજુના વિસ્તારના લોકોને ત્યાંથી હટી જવા માટે પણ કહ્યું હતું અને ત્યાં કોઈ પણને ન જવા દેવા માટે પોલીસે કડક વલણ પણ અપનાવ્યું હતું, કારણ કે આગમાં કોઈ પણ જાનહાનિ થઈ શકે તે પ્રકારની આગ હતી અને અગરબત્તીની ફેક્ટરીમાં આગ લાગી હતી, જેના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. કારણ કે અગરબત્તી બનતી હોય અને તે જગ્યાએ કોઈ દાહક પદાર્થ પણ પડેલા હોય છે અને અગરબત્તી જલ્દીથી આગ પકડતી હોય છે, જેના કારણે જ આ ફેક્ટરીમાં ચોતરફ આગના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ધુમાડાના ગોટા પણ ઉઠી રહ્યા હતા અને લોકો પણ ત્યાં આજુબાજુના વિસ્તારમાં મોટા પ્રમાણમાં પહોંચી ગયા હતા. જો કે પોલીસે ઘટના સ્થળ પહોંચીને સમગ્ર મામલો સંભાળ્યો હતો અને આગ પર કાબુ લેવાના પ્રયાસો પણ હાથ ધર્યા હતા.
જી રીના, જી જી
જી.
બિલકુલ. તો રીના, આપ અમારી સાથે જોડાઈ રહેશો. તો ભોપાનગરમાં આગ, આગની જ્વાળાઓ આપ તસવીરોમાં દેખી રહ્યા છો તે રીતે સંવાદદાતા રીનાનો આ એક રિપોર્ટ છે. સ્થળ ઉપરની સ્થિતિ વણસેલી સ્થિતિ છે, કે પોલીસે તમામને ત્યાંથી દૂર કર્યા છે. આગની જ્વાળાઓમાં કદાચ શ્રમજીવીના મકાનો પણ ના તે માટે વહીવટીતંત્રે તકેદારી રાખી છે. રેસ્ક્યુ અભિયાન ફાયર ફાઇટરો સાથે ભોપાનગર ડીસામાં લાગેલી આગને બુઝાવવા માટે હાલ તો કામે.